ફિજીના પ્રધાનમંત્રી સિતેવેની રબુકાએ રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરી મુલાકાત. ભારત અને ફિજી વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ફિજીના પ્રધાનમંત્રી સિતવેની લિગામામાડા રબુકાએ નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. આ ઉચ્ચ સ્તરીય બેઠક દરમિયાન બંને નેતાઓએ બંને દેશો વચ્ચેના ઐતિહાસિક અને ગાઢ સંબંધોને વધુ ઊંડા બનાવવા પર ભાર મૂક્યો હતો. રાષ્ટ્રપતિ મુર્મુએ પ્રધાનમંત્રી રબુકા અને તેમના પ્રતિનિધિ મંડળનું ઉષ્માભર્યું સ્વાગત કરતા જણાવ્યું કે ભારત ફિજી સાથેના પોતાના સંબંધોને અત્યંત મહત્વ આપે છે, જે પરસ્પર સન્માન અને સહિયારા હિતો પર આધારિત છે. આ બેઠકમાં વેપાર, તકનીકી શિક્ષણ, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને ટકાઉ વિકાસ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિએ પ્રશાંત ક્ષેત્રના દેશો સાથે મજબૂત સંબંધો જાળવી રાખવાની ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક વિકાસ અંગે પણ વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. રબુકાએ ગ્લોબલ સાઉથમાં ભારતના નેતૃત્વની ભૂમિકાની પ્રશંસા કરી હતી. આ ઉપરાંત ફિજીએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં કાયમી સભ્યપદ માટે ભારતની ઉમેદવારીને પોતાનું સમર્થન પુનઃપુષ્ટ કર્યું હતું. આ બેઠક ભારતની એક ઈસ્ટ નીતિ અને પ્રશાંત ટાપુ દેશો સાથેનો સંબંધને મજબૂત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ સાબિત થઈ છે.